ગીર સોમનાથના ખેડૂતોની વન્ય પ્રાણીની રંજાડને લઈને રક્ષણ આપવાની સરકાર પાસેથી માંગ કરાઈ છે. સહકારી અગ્રણી દિલીપ સંઘાણીએ વન્ય પ્રાણીઓના રંજાડને લઈને વાત કરી હતી. દિલીપ સંઘાણીની વાતના સમર્થનમાં ખેડૂતો આવ્યા. વન્ય પ્રાણીઓના હુમલાથી ખેડૂતો અને ગામ લોકોને નુકસાન થઈ રહ્યું છે. રેવન્યુ વિસ્તારમાં ખેડૂતોની સુરક્ષાને લઈને ખેડૂતો કંઈક ફેરફાર કરી શકે તેવી માંગ છે. આ વિસ્તારમાં દીપડાનો ખોફ છે તેવું કહ્યું હતું. દીપડાઓના રસ ખસીકરણ માટે પણ ખેડૂતોની માંગ છે. તો ગીર સોમનાથના ખેડૂતોની વન્ય પ્રાણીની રંજાડને લઈને રક્ષણ આપવાની સરકાર પાસેથી માંગ કરાઈ રહી છે. સહકારી અગ્રણી દિલીપ સંઘાણીએ વન્ય પ્રાણીઓના રંજાડને લઈને વાતચીત કરી હતી. દિલીપ સંઘાણીની વાતમાં સમર્થનમાં ખેડૂતો આવ્યા હતા. વન્ય પ્રાણીઓના હુમલાથી ખેડૂતો અને ગામ લોકોને નુકસાન થાય છે.
એવી નમ્ર વિનંતી છે, જે આ જંગલ વિસ્તારમાંથી જાનવર નીકળીને ગામડાઓમાં આવી ગયા છે તેની થોડીક સુરક્ષા વધારે. અત્યારે જંગલના જે નીકળ્યા છે બધા શ્રી દીપડાઓ ગામડાઓમાં બહુ જ હુમલા કરે છે. અમારા જ વિસ્તારોમાં અત્યારમાં બે ત્રણ દિવસમાં બે ત્રણ છોકરાઓને ઈજા પહોંચાડી છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે, કાંક તો જાનવરની એ લોકો કંઈક પણ સુરક્ષા કરાવે તો અમારી સુરક્ષા આપે. અમારે રાતના તો નહીં પણ દિવસના પણ અત્યારે નથી નીકળાતું.
તો ગ્રામ લોકો ભયભીત થઈ રહ્યા છે, કારણ કે જંગલની આસપાસના વિસ્તારોમાં જેટલા પણ ગામડાઓ આવેલા છે ત્યાં જંગલી પ્રાણીઓના આટાફેરા દિવસે ને દિવસે વધી રહ્યા છે તેવું કહી રહ્યા છે. રાત્રે નહીં પરંતુ દિવસે પણ હવે લોકોને બીક લાગી રહી છે તેવું લોકોનું કહેવું છે. જેથી ઝડપથી કાર્યવાહી કરવામાં આવે અને લોકોના હિતમાં નિર્ણય લેવામાં આવે તેવી સરકાર પાસે માંગ.